નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પત્તા ગોબીના ખેતરમાં આવ્યા છે. ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે આજે પત્તા ગોબી છે. અત્યારે અહીંયા નવી ગોબી બનવાનું ચાલુ થઈ ગયું છે અને ક્યાંક ક્યાંક બની બી ગયું છે, હાર્વેસ્ટિંગ બી થાય છે આનું. હવે આપણે અગર વાત કરીએ તો આજે અત્યારે મોસમ છે એકદમ ટેમ્પરેચર અપડાઉન થાય છે અને જે પરિસ્થિતિ આવે છે અત્યારે એમાં જોવા આવે છે કે આમાં ડીબીએમ યા સ્પોડો નામની બે જાતની ઇલ્લી હોય જે આમાં છેદ કરી જાય અને એનું ક્વોલિટી બગાડી દે છે. તો હવે એનાથી લડવા માટે ડીબીએમ કે સ્પોડો જે આપણે કહીએ ઇલ્લી કે તમાકુ યાર ઇલ્લી જે એક તરીકાથી કહીએ, એનાથી લડવા માટે આપણે અગર કેમિકલમાં વાત કરીએ તો સ્પિનોસેડ યા સ્પિન્ટરોન નામના ટેકનિકલ્સ જે આવે છે એનો ઉપયોગ આપણે કરી શકાય છે, જેના ઉપયોગ કરવાથી તમને એ જે ઇલ્લી છે એ મરી જાય અને પછી આગળ જતા એનું પેલું સાયકલ બી ન થાય. પણ અગર આપણે બાયોલોજિકલ કંટ્રોલની વાત કરતા અહીંયા આ વખતે, તો બાયોલોજિકલમાં આપણે જોઈ શકાય છે બેસિલસ થુરિન્જેનેસિસ નામથી ટેકનિકલ આવે છે. બેસિલસ થુરિન્જેનેસિસ કે આપણે બેક્ટેરિયાઝ હોય, એનો ઉપયોગ કરવાથી તમને સારામાં સારો કંટ્રોલ જોવા મળે, કારણ કે એ જે બેસિલસ થુરિન્જેનેસિસનો ઉપયોગ થાય એ જે આમાં જે ઉપયોગ થઈ ગયો હોય પછી ઇલ્લી અગર એને ખાવા જાય છે તો ઇલ્લીના જે આંત હોય, પેટમાં જે અથણિયા હોય, એ અથણિયાને જઈને ખરાબ કરી દે છે, સાથે સાથે ઇલ્લીને પેરાલાઇઝ કરી દે, જેથી આગળ હજી ખાઈ ન શકે ને મરી જાય છે. તો આ બેસિલસ થુરિન્જેનેસિસ ઉપયોગ કરવાથી તમને આમાં સારામાં સારું રિઝલ્ટ જોવા મળે. અને સાથે આપણે કેમિકલની વાત કરીએ તો સ્પિનોસેડ યા સ્પિન્ટરમ ટેકનિકલનો ઉપયોગ કરી શકાય છે. ધન્યવાદ.